એક સમયની વાત છે, એક ખેડૂત લાકડી ઉપર બે ઘડા બાંધીને નદીએ પાણી ભરવા જતો. આવું તે વર્ષોથી ડેઈલી રૂટીન ચલાવતો. વર્ષોથી આ ઘડામાં પાણી ભરીને પોતાના ઘર સુધી લાવતો હતો. ઘણા વર્ષો પછી હવે આ બંને ઘડા જૂના થઈ ગયા હોય છે. તેમાંથી એક ઘડામાં તિરાડ પડી જાય છે ને તેમાંથી ધીમે ધીમે પાણી ટપકવા લાગે છે. એટલે ખેડૂત જ્યારે નદીએથી પાણી ભરીને ઘર તરફ લઈ જતો એટલે પૂરા બે ઘડા ભરેલા હોય છે. જ્યારે તે ખેડૂત ઘરે પહોંચતો એટલે આ બે ઘડામાંથી દોઢ ઘડો જ પાણી વધે છે. આવું હવે દરરોજ ચાલવા લાગે છે. એટલે જ્યારે બીજો સારો ઘડો હોય છે તે આ તૂટેલા ઘડાને કહે છે કે તારું તો પાણી બધું જ ઢોળાઈ જાય છે. જ્યારે માલિક બે ઘડા પૂરતા ભરે છે ને ઘરે આવે છે ત્યારે દોઢ ઘડો જ પાણી વધે છે. જ્યારે માલિકને ખબર પડશે ત્યારે તે હંમેશા તને ફેંકી દેશે, તારો કોઈ ઉપયોગ તે નહીં કરે. એમ કરીને આ બીજા ઘડાને, તૂટેલા ઘડાને ચીડવતો. એટલે આ બીજો ઘડો બહુ જ દુઃખી થઈ ગયો. જ્યારે બીજે દિવસે પણ ખેડૂત પાણી ભરવા જાય છે અને ઘરે પરત ફરે છે ત્યારે પણ દોઢ ઘડો જ પાણી વધ્યું હોય છે. એટલે ફરી વખત જે સારો ઘડો હોય છે તે આ તૂટેલા ઘડાને કહે છે કે હવે તારે નિવૃત્ત થઈ જવું જોઈએ, તારે હવે આ પાણી ભરવાનું કામકાજ મૂકી દેવું જોઈએ, કારણ કે હવે તું ક્યારેય સાજો નહીં થઈ શકે. આ તારી તિરાડ દિવસે ને દિવસે વધતી જશે અને એક દિવસ એવો આવશે કે તું હંમેશા માટે તૂટી જઈશ. એના કરતાં તો સારું છે કે તું હવે આ પાણી ભરવાનું કામ મૂકી દે. એટલે ફરી વખત આ જે તૂટેલો ઘડો હોય છે તે ઉદાસ થઈ જાય છે અને તે એક વખત હવે નક્કી કરે છે કે મારે આ વાત મારા માલિકને કરવી જોઈએ. એટલે તૂટેલો ઘડો હવે તે ખેડૂતને કહે છે કે હું તૂટી ગયો છું, મારામાં તિરાડ પડી ગઈ છે. હું જ્યારે તમે પાણી ભરીને આવો છો ત્યારે રસ્તામાં જ મારું અડધું પાણી નીચે જમીન પર ઢોળાઈ જાય છે અને તમે જે બે ઘડા ભરીને આવો છો તેમાંથી દોઢ ઘડો જ પાણી તમારી પાસે વધે છે. એટલે ખેડૂત કહે છે કે કોઈ વાંધો નહીં, પણ જ્યારે કાલે આપણે પાણી ભરવા જઈએ ત્યારે જે રસ્તામાં સુંદર ફૂલ છે તે તારે જોવાના છે. એટલે ઘડો કહે છે કે કાંઈ વાંધો નહીં, કાલે આપણે પાણી ભરવા જઈશું ત્યારે હું સુંદર ફૂલ જોઈશ. એટલે બીજે દિવસે ફરી વખત તે લાકડી ઉપર બંને ઘડા ખેડૂત બાંધે છે અને પાણી ભરવા નદીએ જાય છે. જ્યારે નદીથી પરત ફરે છે એટલે ઘડો તે સુંદર ફૂલને જોવે છે અને તેનું દિલ બહુ જ ખુશ થઈ જાય છે. ઘરે આવીને ખેડૂત પૂછે છે કે તે સુંદર ફૂલ જોયા, હવે તને કેવું લાગે છે? એટલે ઘડો કહે છે કે મને બહુ જ અંદરથી સારું લાગે છે. પણ થોડી વાર થાય છે એટલે ઘડો ફરી વખત ઉદાસ થઈ જાય છે અને ઘડો ખેડૂતને કહે છે કે હવે તમે મને છોડી દો તો સારું કહેવાય, તમે મારી જગ્યાએ બીજા કોઈ ઘડાને પાણી ભરવા માટેનું કામ સોંપી દો.
એટલે ખેડૂત કહે છે કે હવે તું સાંભળ, કે મને ખબર હતી કે તારામાં તિરાડ પડી ગઈ છે, તારામાંથી ધીમે ધીમે પાણી નીચે પડે છે, એટલે હું બજારમાં ગયો ને ત્યાંથી ફૂલના થોડા બીજ લઈ આવ્યો અને જ્યાંથી આપણે નદી ઉપરથી પાણી ભરીને પરત ફરતા એટલે તારા લાઈનમાં જ મેં આ ફૂલના બીજ ચોપી દીધેલા. એટલે આજે સુંદર મજાના તે રસ્તે સરસ મજાના ફૂલ ખીલી ઉઠ્યા છે, જે રસ્તાને શોભાવે છે. આ માત્ર ને માત્ર તે જ કરેલું કાર્ય છે. માત્ર તિરાડ પડવાથી કે તારામાંથી પાણી પડી જવાથી આ ફૂલ ખીલી નીકળ્યા છે. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે આ બે ઘડાની કહાની નથી, આપણી કહાની છે. આપણામાં કોઈ ખામી હોય તો આપણે આપણા ખામીને કઈ રીતે યુટિલાઇઝ કરવો, આપણી ખામીને કઈ રીતે આપણે ઉપયોગમાં લેવો તે આપણે શીખવાનું છે. જેવી રીતે આ ખેડૂતે ઘડામાં પડી ગયેલી તિરાડથી રસ્તા ઉપર સુંદર મજાના ફૂલ ખીલવી દીધા, તે જ રીતે આપણામાં પણ જે ખામી છે તેનો સરસ મજાનો ઉપયોગ કરીને આપણે આપણા જીવનને ખીલવી દેવાનું છે. કોઈ સંપૂર્ણ નથી હોતું, બધામાં કંઈક ને કંઈક ખામી હોય છે. તેનો સરસ મજાનો યુઝ કરીને આપણે આપણા જીવનને નિખાર આપવાનો છે, આપણા જીવનને ખીલવી દેવાનું છે. જો દોસ્તો તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.